સરકાર કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, પરંતુ ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં એક એવો મામલો સામે આવ્યો છે જેમાં છેલ્લા બે વર્ષથી કન્યાઓને આપવામાં આવતી સાયકલો ધૂળ ખાઈ રહી છે અને આ સાયકલના કેટલાક પાર્ટ્સ તો નીકળી પણ ગયા છે. તો પાર્કિંગમાં પડી રહેલી સાયકલોની વચ્ચે ઘાસ પણ ઉગી નીકળ્યું છે, જેને લઈને દાંતા કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી મેદાનમાં આવ્યા. ધારાસભ્યએ સરકાર અને શિક્ષણ વિભાગ સહિત તંત્રને આ અંગે જલ્દી નિર્ણય કરવામાં આવે તેવી માંગ કરી. બીજી તરફ વિવાદ વધતા સમાજ કલ્યાણ વિભાગના નાયબ નિયામક મનીષ સોલંકીએ જણાવ્યું હતું કે સાયકલનો હવાલો હાલમાં એજન્સી પાસે છે. સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સાયકલો હસ્તગત કરવામાં આવી નથી, પરંતુ સાયકલો હાલમાં દાંતા સરકારી જગ્યામાં પડી છે, જે બાબત વિવાદ ઊભો કરે છે. ઉલ્લેખનીય છે કે સાયકલ ઉપર બે હજાર ત્રેવીસ શાળા પ્રવેશોત્સવ અને ગુજરાત સરકાર લખ્યું છે.
સરકાર મોટા મોટા બનખા ફૂકી રહી છે, બેટી પઢાઓ બેટી બચાવો અને વાયદાઓ કરતી આ સરકાર જગ જાહેર ચોરે ને ચોટલે દેખાઈ રહ્યું છે કે બે મહિના વીતવા છતાં શાળાઓ ખુલી ગઈ છે. આજ તારીખ સુધી આ દીકરીઓ દીકરાઓને સાયકલ આપવામાં નથી આવી. આ બેવડી નીતિના લીધે અત્યારે જે સાયકલો છે કાટ ખાઈ ગયેલી છે, લોબા ટાઈમથી પડી છે. તો આ સાયકલો ક્યારે સરકાર આપવાની છે? અને સરકાર એવા વાયદાઓ કરે છે કે અમે હજુ આ સાયકલોનો કબજો લીધો નથી. તો શું કબજો નથી લીધો તો આ સરકારી મિલકતની સરકારની જગ્યામાં કેમ એજન્સી પ્રાઇવેટ એજન્સીને મૂકવા દીધું?
રાજ્ય સરકારના ગ્રીમકો નિગમ દ્વારા સાયકલની ખરીદી કરવામાં આવે છે અને એજન્સીને કામ સોંપણી કરવામાં આવે છે અને આ એજન્સી દ્વારા જિલ્લા કક્ષાએ સાયકલો એસેમ્બલ કરીને જે તે જિલ્લાને સોંપવામાં આવે છે. હાલમાં જે સમાચાર પ્રસિદ્ધ થયેલા છે એમાં જે સાયકલો છે તે સરકાર દ્વારા સ્વીકારેલ નથી અને હાલ એ જ એજન્સી પાસે એ સાયકલોનો હવાલો છે. સરકાર વહેલી તકે આ બાબતે પોઝિટિવ છે અને વહેલામાં વહેલી કન્યાઓને સાયકલ મળે એ બાબતે હકારાત્મક પણ છે.
ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ આગળ આવે તે માટે અલગ અલગ સ્કીમો, અલગ અલગ યોજનાઓ શરૂ કરતી હોય છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે દાંતા ગામ છે, દાંતા ગામ પાસે જે શાળા છે આવેલી છે, સરકારી શાળા પાસેનો જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર પંદરસો કરતાં વધુ શાળાની જે બાળકીઓને આપવાની જે સાયકલો છે તે અત્યારે ઘણા સમયથી અહીંયા પડેલી જોવા મળી રહી છે. અને આ જે સાયકલની જો હાલતની જે વાત કરવામાં આવે તો સાયકલની આજુબાજુ અને સાયકલની વચ્ચે ઘાસ પણ ઉગેલું જોવા મળી રહ્યું છે. વાત કરવામાં આવે દાંતા તાલુકાની તો દાંતા તાલુકો ગુજરાતનો સૌથી પછાત તાલુકો છે અને જે આ વિસ્તારના જે બાળકો માટે જે સરકાર દ્વારા જે શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ લખેલી જે સાયકલો છે તે મોટી સંખ્યામાં દાંતા તાલુકાના બાળકોને આપવાની જગ્યાએ ઘણા સમયથી અહીંયા આગળ પડેલી જોવા મળી રહી છે. અને આ સાયકલો ન આપવાના લીધે શાળા જે સાયકલની જે હાલતની વાત કરવામાં આવે તો સાયકલની હાલત અત્યારે ઘાસ ઉગેલી અને અમુક જે સાયકલના જે પાર્ટ છે તે પણ નીકળેલા જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે દાંતા તાલુકાની, દાંતા તાલુકો ગુજરાતનો સૌથી પછાત તાલુકો છે અને આ જે સર્વોદય બક્ષી પંચ કુમાર છાત્રાલય છે તેના જે પ્રાંગણ છે એમ તેના આસપાસના જે વિસ્તાર છે ત્યાં આગળ આ સાયકલો મોટી સંખ્યામાં પંદરસો કરતા વધુ સાયકલો અહીંયા પડેલી જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો આ જે સાયકલોની હાલત પણ અત્યારે વાત કરીએ તો સાયકલોના અમુક પાર્ટ પણ ખુલ્લા પડી ગયા છે અને આ જે સર્વોદય બક્ષીપંચ કુમાર છાત્રાલયનો અંદરનો ભાગ છે ત્યાં પણ સો કરતા વધુ સાયકલો અહીંયા પડેલી જોવા મળી રહી છે. દાંતા તાલુકાની જે શિક્ષણની વાત કરવામાં આવે તો ઘણી શાળાઓમાં અગાઉ પણ ભૂતકાળની અંદર શિક્ષકો નશાની હાલતમાં શાળાના બાળકોને ભણાવવાના અમુક પ્રશ્નો પણ ઊભા થયા હતા. ત્યારે આજે નવો પ્રશ્ન ઊભો થયો છે. દાંતા તાલુકાના આ પ્રશ્નની વાત કરવામાં આવે તો ગુજરાતનો સૌથી પછાત તાલુકા દાંતા તાલુકાની જે સાયકલની વાત કરવામાં આવે તો જે સાયકલના અમુક પાર્ટ પણ છે તે ખુલ્લા પડી ગયા છે અને મોટી સંખ્યામાં એ સાયકલ પડેલી હોવાથી બાળકો પણ તેનો લાભ લઈ શકતા નથી. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.